સુરત શહેરમાં બાંગ્લાદેશી નાગરિકો દ્વારા શંકાસ્પદ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી હોવાની ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મામલે સેન્ટ્રલ અને પશ્ચિમ બંગાળની ઇન્ટેલિજન્સ બ્યુરોની વિશેષ ટીમ સુરતમાં આવી પહોંચી છે અને શક્ય તેટલી માહિતી એકત્રિત કરી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરત પોલીસ અને IBની સંયુક્ત કાર્યવાહી હેઠળ શકમંદ બાંગ્લાદેશી નાગરિકોની ઓળખ કરવામાં આવી છે અને તેમની પૂછપરછ શરૂ કરાઈ છે. ચોકસાઈથી તપાસ માટે ચાર સ્તરનું પૂછપરછ મોડેલ બનાવવામાં આવ્યું છે, જેમાં પીએસઆઈ, પીઆઈ, એસીપી અને ડીસીપી સ્તરે અલગ અલગ અધિકારીઓ દ્વારા એક પછી એક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. છોકરીઓ દેહ વિક્રયના ધંધામાં સંડોવાયેલી હોવાનું બહાર આવ્યું છે. શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો પૈકી છ મહિલાઓ દેહ વેપારના ધંધામાં સંડોવાયેલી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ મહિલાઓ સુરતના વિવિધ વિસ્તારોમાં ફરી રહી હતી અને ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી હતી. પોલીસે તેઓનું સંપૂર્ણ વિગતો એકત્રિત કરી આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. સુરત પોલીસ દ્વારા કાર્યવાહી દરમિયાન બહાર આવેલા તમામ બાંગ્લાદેશી નાગરિકોના દસ્તાવેજો, તેમનું સુરતમાં કઈ રીતે પ્રવેશ્યા અને કયા લોકોની મદદથી તેઓ અહીંયા સ્થાયી થયા તે અંગે પણ વિગતવાર તપાસ ચાલી રહી છે. જો કે તેઓ વિઝા કે પાસપોર્ટ વિના ભારતમાં દાખલ થયા હોય તો વિદેશી એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં રાખી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત વધુ મજબૂત બનાવવામાં આવ્યો છે અને શંકાસ્પદ લોકો પર નજર રાખવા માટે ખાસ મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે.